તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં. મિત્રો, સાંજના 9, 8, 8:30 વાગ્યા છે, તો મેં નીકળ્યા છું અત્યારે ફાગવેલ જવા માટે. તો તમે Ganesh Music બ્લોગને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. અને ફાગવેલ તમને બધાને ખબર છે કે આજે ફાગવેલમાં મેળો ભરાય છે ભાથીજી મહારાજનો. રોજ જે તમને મેં બતાવું છું મારા ભજનના ફાગવેલ વાળાના ડાકલીઓ જાણી મેં ખૂબ મોજ કરું, પણ આજે એવી જગ્યા તમને બતાવું છું મેં ખતરનાક. તો બન્યા રહેજો. ફાગવેલ જઈને તમને મેં નજારો બતાવું અને કઈ રીતને અમે હોમે જઈએ છીએ, શું કરીએ છીએ, કઈ ગાડી મેં જમસમ, તમે ખાલી બન્યા રહેજો. નીકળું છું મેં ઘેરથી ફાગવેલ જવા માટે. તો ચાલો, જય માતાજી. દોસ્તો, જય ભાથીજી, જય ભાથીજી કોમેન્ટ તો કરજો જ. અને કારણ કે અત્યારે અમે છીએ ઘોઘંબા, આપણી ગાડીમાં ગેસ નખાવવો પડશે અને ગેસ નખાવ્યા પછી ક્યાં, કારણ કે અમે કંઈથી કંઈ નીકળીએ અને બન્યા રહેજો. ગાડીમાં ગેસ નખાય છે અત્યારે અને મારી સાથે છે આ એવા રાજુભાઈ છે. કેવું છે ભાઈ રાજુભાઈ?
બસ શાંતિ.
જય ભાથીજી.
જય ભાથીજી.
દોસ્તો, ખૂબ મજા પાડીએ છીએ અમે અને ડાકલા, ભાથીજીની ડાકલીઓ અને જાણીમાં ખૂબ મજા પાડીએ છીએ. પણ આજે ડાયરેક્ટ અમે દાદાના દર્શન કરવાના છીએ ફાગવેલ, બરાબર?
ફાગવેલ, હા.
અને કેમ છે મજા? મારી સાથે ત્યાં બધા ભાઈઓ છે, તો કંઈ નહીં, બન્યા રહેજો. ફાગવેલ કેટલી મજા આવે ને એ તમે વિડીયોમાં જોવા મળશે, બરાબર રાજુભાઈ?
હા, બરાબર.
હા.
થઈ ગઈ, ચાલુ.
થઈ ગયું, ચાલો ચાલો ચાલો, થોડી ઘણી ચા પી લઈએ, બરાબર? અને ચાલો ચા પીવા ભાઈ, દરેક મારા યુટ્યુબના ફેમિલીને. અને આ કી ચા કહેવાય આપણે? રજવાડી ચા, ઘોઘંબા. તમે કદાચ પીધી હોય તો ખાલી કોમેન્ટ કરજો, બરાબર? ઘોઘંબા. આપણે કેટલે ગયા કહેવાય રાજુભાઈ આ?
ઉદલપુર.
દોસ્તો, દાદાના દર્શન તો નહીં કરી શક્યા, પણ અમારી ગાડી રસ્તામાં બગડી છે અને મેં બરાબર ઊંઘી ગયેલો, કારણ કે રોજની નીંદર હતી. પણ ગેરેજ છે, ત્યાં ગાડી છે. તમને થોડું ઘણું બ્લોગિંગ અમે બતાવશું, કારણ કે થોડા ઘણા લેટ તો હવે પડવાના જ છીએ આપણે, બરાબર છે? એ જણ વાત ફાઇનલ થઈ ગઈ છે અને વધારે છે ભાઈ. તમે જુઓ, ગાડી બગડી ગિરીશભાઈ કઈ જા રહ્યા? ગિરીશભાઈ, ગિરિરાજ બેન્ડવાળા યાર, ડ્રાઈવર સિંહ બરાબર ડ્રાઇવિંગ કરી, ગાડી પકડી કંટાળી ગયા છે. કંઈ નહીં, આ છો તમે જુઓ, ગાડીઓ મોટી મોટી ગાડી પડી છે અહીંયા. અને સેવાલિયાથી આગળ થશે. રાત્રે મને કંઈ ખબર નહીં પડી. જો પેલી ગાડી આવે અને આ ગાડીનું કામકાજ ચાલુ છે. અને દાદાની જેવી જેવી દાદાની મોજ. બાકી અમે તો ઘણી કોશિશ કરી યાર, પણ
ગાડીએ દગો દીધો.
ગાડીએ દગો દીધો અધ વચ્ચે, કારણ કે પેલા દહરોના અંદર ઘોડી દોડે નહીં એવી કહેવત થઈ ને,
ઘોડી દોડી હતી.
ઘોડી દોડી હતી. તો કંઈ નહીં, બસ બન્યા રહેજો. થોડી ઘણી મોજ કરીને અમે તમે બતાવશું તો ખરા જ તે, પહોંચવાના જ ખરા દાદાના ધામમાં, પણ થોડાક લેટ પહોંચવાના લાગે છે. અને ખરા હલવાઈ જાય અમે. બધાને જય સિયારામ, જય બજરંગબલી. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. પણ આ બ્લોગ એવો છે મિત્રો કે અમે રાતના નીકળી ગયા હતા ફાગવેલ જવા માટે. ફાગવેલ પહોંચ્યા નહીં અને રસ્તામાં અમારી ગાડી બગડી, એટલે રાતે લગભગ 11 વાગ્યાની આજુબાજુ બગડી, સેવલિયાની આજુબાજુ. તો તમે જુઓ, ગાડી હચ કરે છે હમણાં અને ગાડી હચ થાય એટલે આવે શું કરું યાર. અને દાદાના દર્શન તો અમે રાતે ખૂબ મેળાની મોજ કરવાના હતા, પણ મેળાની મોજ થઈ નહીં. તો કંઈ નહીં, બન્યા રહેજો. અને ગાડી હવે હચ થાય છે. રાત્રે અમે અહીંયા આ ગેરેજ ઉપર ઊંઘી ગયા હતા ગાડીમાં ને ગાડીમાં. પણ તમને ખબર છે કે ગાડીનો અને લાડીનો કોઈ ભરોસો નહીં, બરાબર છે? ગાડી ચેક કરીને લેવી પડે બધું. અમે અમારું બધું ખેલ ખતમ, બધું અવળું થયું યાર. દોસ્તો, ફાગવેલ હમણાં આવી ગયા છીએ અમે. અને હવે તમને કેવો નજારો લાગે તમને બતાવતો, બરાબર? રાતના નીકળેલા પણ અમારે કઈ ઘાટ આવ્યો નહીં ભાઈ. પબ્લિક હજુ ઘણી પબ્લિક છે ભાઈ. એ રામો.
આ બધું પતી ગયેલું છે અને આ અમારા દર્શન થવાના છે એમ તો.
ફાઇનલી દોસ્તો આવી ગયા આપણે. રાતની ગાડી અટવાયેલી હતી અમારી, પણ બધો માહોલ પતી ગયો અને રાત્રે ખૂબ મજા આવી છે. પણ અમે હમણે આવી રહ્યા, કારણ કે ગાડી અમારી બગડી હતી, તમને બતાવ્યું થોડું ઘણું અમે, પણ કંઈ નહીં, બન્યા રહેજો. હવે દાદાના દર્શન અમે કરીએ છીએ, બરાબર છે. અને તોય પણ ટ્રાફિક છે. ફાગવેલ ભૂમિ એટલે ભૂમિ યાર, તમે જોવો છો. હા, જો ગેટ કન અમે આવી ગયા છીએ, પણ લખજો જય સત્રીવીર ભાથીજી મહારાજ લખજો, કોમેન્ટમાં લખજો, બરાબર. ચાલો નીકળીએ ને આપણે. હારે હારે જય ભાથીજી, જય માતાજી, જય ફાગવેલ વાળા. તારા દ્વારમાં આવી ગયા છીએ, પણ થોડું ઘણું ફરી લઈએ અમે ગલીઓમાં. આજે કેટલી મજા આવી છે બસ એ તમે જાણો, બાકી અમે તો ગાડીમાં બેહીન મોજ કરી અને કઈ નહીં. મિત્રો જય ભાથીજી લખજો. અમે હાજરા મેળા તમને નહીં બતાવી શક્યા જે આપણે આખ્યાન એવું બધું, પણ અત્યારે પહોંચી ગયા છીએ ફાગવેલમાં, તો દર્શન દાદાના કરશું એ તમને બતાવશું જરૂર. અને સવાર સવારમાં શું યાર ખૂબ મજા આવે છે. હમણાં થોડું ઘણું મૂડ તો અમારું બિગડ ચુકા છે, પણ કુછ નહીં ચાલે. રાજુભાઈ કેવું છે ભાઈ?
બસ મજામાં ભાઈ.
મજામાં ને?
ઓ કમ્પ્લીટ.
કમ્પ્લેન.
ફાગવેલ આવ્યા.
Thank you ભાઈ. રાજુભાઈ અમારા સારા એવા કલાકાર છે અને ભજનની દુનિયામાં અને સુમલી સિંગર, ગરબામાં રમઝટ ખૂબ મોજ કરે. અને આપણે ત્યાં ગિરીશભાઈ ગિરિરાજ બેન ગોડલીવાળા, તમે ઓળખતા હશે તમને, કેમ કેમ કે ખૂબ જાણીતા યાર.
પણ અત્યારે ડ્રાઈવર મેં લીધેલા એમ
અને ડ્રાઈવરમાં હતા, પણ શું કરે યાર, ગાડી બગડી એટલે.
ગાડી ચલાવવા માટે.
ચાલો ગિરીશભાઈને ભૂખ લાગી છે એવું લાગે છે મને. મિત્રો રાત્રે કંઈક આટલી બધી મોજ હતી અહીંયા, પણ દિવસે હમણાં તમે જુઓ સવાર સવારમાં પેલા છોકરા મફત કૂદે છે, તમે જુઓ. અને એટલી બધી મેળાની મોજ આવી છે તો ખતરનાક. પણ તમે જુઓ હમણાં તો આ અમે દિવસે હમણાં આયા મેળો જોવા, એટલે કઈ નહીં, બોલવાનું ચાલુ કામ છે, બરાબર છે.
એ પણ ખોલી નાખેલું છે એમ. એ પાર્ટ બધા છૂટા કરી નાખેલા છે એમ.
હા જય હો, જય હો. ફાઇનલી દોસ્તો, આપણે પ્રસાદ આવી ગઈ છે, પ્રસાદ લીધી છે અને હવે આ લોકો પણ પ્રસાદ લે છે, તમે જોવો છો.
દરેક યાત્રાળુઓએ પોતાનો કિંમતી સામાન તથા મોબાઈલ સાચવીને રાખો.
પછી આપણે દાદાના દર્શન કરીએ, તમને બતાવીશ થોડું ઘણું, બરાબર?
ખિસ્સા કાતરુથી દરેક યાત્રાળુને એક નમ્ર અમારી વિનંતી છે કે પોતાના નાના બાળકોને સાચવીને રાખો.
આ દાદાનું ધામ છે.
દરેક યાત્રાળુએ લાઇનમાં ઊભા રહીને દર્શન કરવા, ધક્કા મુક્કી કરવી નહીં.
હા, એવું એમ ને? જય ભાથીજી મહારાજ. આરતી ચાલે છે દાદાના સાનિધ્યમાં, દાદાના
મંદિર પરિસરમાં ગંદકી કરવી નહીં. પાન મસાલો. મંદિર પરિસરની અંદર ફરજ પરના પોલીસ અધિકારી તથા સ્વયંસેવકોને સાથ સહકાર આપવા માટે અમારી નમ્ર અરજ છે. જય ભાથીજી મહારાજ. દરેક યાત્રાળુઓએ પોતાનો કિંમતી સામાન તથા મોબાઈલ સાચવીને રાખો. ખિસ્સા કાતરુથી સાવધાન. દરેક યાત્રાળુને એક નમ્ર અમારી વિનંતી છે કે પોતાના નાના બાળકોને સાચવીને રાખો. શ્રી ભાથીજી મંદિર સેવા.
ચાલો. ઓમ જય ભાથીજી મહારાજ, જય ભાથીજી મહારાજ, જય ભાથીજી મહારાજ.
દાદાના ભક્તોને નમ્ર વિનંતી છે કે શ્રીફળ ગમે ત્યાં વધેરવું નહીં. શ્રીફળ શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરવું. વ્યવસ્થા કરેલ છે તો દરેક યાત્રાળુએ સાથ સહકાર આપવા માટે નમ્ર અપીલ છે.
નીકળે હાલો, ચાલો જઈએ.
જય ભાથીજી મહારાજ.
આજ કી જય. માન નો જય. ચાલો નીકળે હેંડો.
મંદિર પરિસરની અંદર ફરજ પરના પોલીસ અધિકારી તથા સ્વયંસેવકોને અમારી નમ્ર.
જય ભાથીજી મહારાજ. ચાલો આપણે હવે. જય ભાથીજી મહારાજ કે.
આ કોઈ લઈ જાય નહીં હવે.
હા,
ટ્રેક્ટરો ભરી ભરી નાખ્યા.
તો દોસ્તો, દાદાના સાનિધ્યમાં, દાદાના દરબારમાં આવી ગયો છું મેં. તો જય ભાથીજી લખજો, બરાબર? ચાલો, બોલો ભાથીજી મહારાજ કે. આ લાઈન લેવું પડશે લાગે મને. મહારાજ કી જય.
દાદાના ધામમાં, દાદાના મંદિર નજીક આવી ગયા છે. બોલો ભાથીજી મહારાજ કે જય હો, જય હો. ફાઇનલી દોસ્તો, હા, એ બાજુ. મિત્રો, કોઈ વાર આપણે વીડિયો બતાવીને તમને, પણ અહીંયા આપણે દાદાની સમાધિ લખીને છે, ત્યાં અમે દર્શન કર્યા. અને જો બધા દાદાના દર્શન કરે છે અને તમે લખીને તમે જોવો જ છો કે દાદાની સમાધિ, પણ અહીંયા દાદાની સમાધિ લીધી દાદા. અમે દર્શન કર્યા, તમને પણ કર્યા, તો બન્યા રહેજો. રાજુભાઈ, દર્શન થયા ને બરાબર ના? કમ્પ્લીટ દર્શન થયા. બધા સાથી મિત્રો બહુ છે. અને હમણે સવારમાં છે 9-10 વાગ્યા છે, પણ તોય લાખોની ભીડ છે અહીંયા. ફાગવેલ ભૂમિ એટલે તમને ખબર જ છે, ભાથીજી મહારાજનું મતલબ મોટું ધામ. આવે ઓછું નહીં. તો ફાઇનલી દોસ્તો, દાદાના દર્શન થઈ ગયા અને અમે આવી ગયા છીએ આ દાદાની ગેટ પાસે, બરાબર? તો હવે તમે એન્ડ સુધી બન્યા રહેજો. અને આ રોડ પાસે બે ગેટ આવે ને, પહેલો ગેટ આ ગેટ છે, ભાથીજી મહારાજનો પહેલો ગેટ. તો આપણે દાદાના દર્શન મસ્ત થઈ ગયા, તમને પણ કરાયા. કેવો ભાઈ, જોરદાર કમ્પ્લીટ? તો કઈ નહીં, બન્યા રહેજો અને સપોર્ટ કરજો. જય ભાથીજી મહારાજ એમ કોમેન્ટમાં લખજો. ક્ષત્રિયવીર ભાથીજી મહારાજ કી. તો કઈ નહીં, બસ તમને નવા નવા અંદાજમાં મારા બ્લોગ વીડિયો આવતા રહેશે અને કેવો લાગે તમે કહેજો.